સોનાના બિસ્કીટ અને બિલ વગરના મોબાઈલ સાથે આરોપીને પકડી પાડતી ભુજ શહેર એ ડિવિઝનની પોલીસ અને એસઓજી તથા એલસીબીની પોલીસે આ મેજર ઓપરેશન હાથ ધર્યું હતું. ખાસ કરીને પોલીસ વડા વિકાસ સુંડાની સીધી સૂચનાથી ભુજ શહેર એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર હાર્દિક ત્રિવેદી તથા કે એમ ગઢવી, એસઓજીના કે એમ ગઢવી અને એલસીબીના સંદીપસિંહ ચુડાસમા તથા અન્ય પોલીસ અધિકારીનો સીધા માર્ગદર્શન હેઠળ એરપોર્ટ રોડ ઉપર આવેલ નૂરમામદ ઇબ્રાહીમ અજડિયા, રહેવાસી માલધારીનગર, એરપોર્ટ રોડ, સેવન સ્કાયની સામે તેમના વાડો છે, કોરકી ચાર રસ્તા પાસે આગળ પ્રભુનગર પાસે આવે છે, ત્યાં સર્ચ કરતા તે તથા તેના સહ આરોપી મોહિત પ્રદીપ માખીજાના કબજામાંથી મોટી સંખ્યામાં હથિયારો, નકલી સોનાના બિસ્કીટ અને બિલ વગરના મોબાઈલો મળી આવતા તાત્કાલિક અસરથી તેમનો કબજો લેવામાં આવ્યો હતો. નાના મોટા ધારિયા નંગ 7, તલવાર નંગ 1, કુહાડી નંગ 1, લોખંડના પાઇપ 3, મોટરસાઇકલના ચક્રમાંથી બનાવેલા લોખંડના.